Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું અજીત ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો ડભોઈ શહેરના છીપવાડ બજારમાં આવેલ હોલ ખાતે ખત્રી મુસ્લિમ બાવીસી કમિટી દ્વારા ઇનામ વિતરણનો કાર્યક્રમનું આયોજન રાખવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં એકસો સાહીઠ પૈકી ઓગણીસ જેટલા બાળકોને પ્રથમ ક્રમે આવેલા ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું. બીજા બાળકોને આશ્વાસન ઇનામ આપી મહાનુભાવ દ્વારા આપવામાં આવ્યું હતું. ડભોઈ મુસ્લિમ ખત્રી સમાજ દ્વારા તેજસ્વી તારલાઓને ઇનામી વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જુનિયર અને સિનિયર કેજીથી લઈ કોલેજ સુધીના ટોપ ટેન સેક્શન મેળવનાર વિદ્યાર્થી ભાઈ બહેનોને સન્માન તેમજ પુરસ્કાર અર્પણ કરવાનો કાર્યક્રમ જંગી મેદની વચ્ચે યોજવામાં આવ્યું હતું. ડભોઈ મુસ્લિમ ખત્રી સમાજ દ્વારા તેજસ્વી તારલાઓને ઇનામી વિતરણ કાર્યક્રમમાં ડભોઈ ખત્રી સમાજના પ્રમુખ ખત્રી હાજી ફકીર મોહમ્મદના અધ્યક્ષ સ્થાને યોજવામાં આવ્યું હતું. તેમને શિક્ષણ પર ભાર મૂકતા જણાવ્યું હતું કે સમાજ અને દેશમાં શિક્ષણ અનિવાર્ય છે. શિક્ષણનો વ્યાપ વધારવા બાળકોના ભવિષ્ય માટે સમાજે આવા કાર્યક્રમ યોજી બાળકોના શિક્ષણ પ્રત્યે રુચિ વધે તેવા કાર્યક્રમ યોજવા પર ભાર મૂક્યો હતો. ઓગણીસ જેટલા બાળકોના વધારે માર્ક્સ આવતા ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું. પ્રથમ ડભોઈના ખત્રી સમાજના પ્રથમ ડોક્ટર એમબીબીએસ ખત્રી અરફાત હુસેન, મૌલાના મહેંદી હુસેન વગેરેઓના ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ખત્રી સમાજના પ્રમુખ ફકીર મામા સુલતાનજી ખત્રી વિડીયોવાલાના ઉપપ્રમુખ ખત્રી બિલાલ ગજી, મહામંત્રી ખત્રી હસન રज्જાકભાઈ ભાગોરવાલા, ખજાનચી હાજી નિસાર હુસેનભાઈ ચાચા વાલા, મંત્રી ખત્રી ઇબ્રાહીમભાઈ સુલતાનજી દાવર, સહખજાનચી ખત્રી હાજી શોએબ ઇસ્માઇલભાઈ વાઘપુરાવાલા સહિત આગેવાનોએ વિદ્યાર્થી વિદ્યાર્થિનીઓને ઇનામ અને સર્ટી આપી પ્રોત્સાહિત કર્યા હતા તેમ જાણવા મળ્યું હતું. રિપોર્ટ રફીક મંસૂરી.
ગુજારિશ કરીશ. સાઈડ આવો, આગળ આવો, આગળ આવો. સિકંદર મોટાભાઈ કપડા કાપીવાળા, તેમને ગુજારિશ કરીશ, એ પણ ઇનામ આપવા આગળ આવે. સિકંદર મોટાભાઈ કપડા કાપીવાળા. ધોરણ પહેલાનું ચાલી રહ્યું છે. એકદમ મોહમ્મદ યુસુફ ખત્રી.
નબીહા નાઝીમખાન ખત્રી. છોકરાઓ શાંતિ રાખે, છોકરાઓ શાંતિ રાખે. અલહમદુલિલ્લાહ.
ઓકે. અલ્હમ્દુલિલ્લાહ, આજ રોજ ડભોઈ ખત્રી સમાજનો એજ્યુકેશન લાઇનનો પ્રોગ્રામ થયો. એજ્યુકેશનના પ્રોગ્રામના અંદર એકસો ને સાહીઠ બાળકોએ ભાગ લીધો. તેમાં ઓગણીસ છોકરાઓ ફર્સ્ટ નંબર આવ્યા, એમને ઇનામ વિતરણ કરવામાં આવ્યું. છ ભેટો સખીદાતાઓ તરફથી, બે ભેટો અને પુરસ્કાર કમિટી તરફથી આપવામાં આવ્યો છે. એજ્યુકેશનના લાઇનથી દરેક સમાજ આગળ આવે. જેટલું એજ્યુકેશન આવશે એટલી આપણી કોમમાં તરક્કી આવશે. દરેક વિભાગમાં, દરેક સમાજમાં એજ્યુકેશન હશે તો જ તરક્કી આવશે. એને લઈને લોકોને પ્રોત્સાહિત કરવા માટે અમે પ્રોગ્રામ કર્યો હતો. આ પ્રોગ્રામના અંદર અધ્યક્ષ સ્થાને અમારા ખત્રી સમાજના પ્રમુખ હાજી ફકીર મોહમ્મદ ખત્રી, ઉપપ્રમુખ હાજી બિલાલભાઈ ખત્રી અને અમારા સમાજના મહામંત્રી હસનભાઈ ટીવી નાઇનવાલાએ બહુ જ રીતે આગળ પ્રોગ્રામ સફળ થાય એમને ખૂબ મહેનત કરી છે અને અમારા નવજવાન તબક્કાએ પણ, સમાજના છોકરાઓએ પણ અમોને બહુ જ ખૂબ સહકાર આપ્યો છે. તે તમામના અમે લોકો મુબારકબાદ પાઠવીએ છીએ.